વાપીની ડુંગરા પ્રાથમિક શાળામાં આજે બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં ચોસઠ શાળાઓના વિદ્યાર્થીઓએ પાંત્રીસ કૃતિઓ પ્રદર્શિત કરી છે. ગુરુવારે વાપીના ડુંગરા સ્થિત ડુંગરા પ્રાથમિક શાળા ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ અને પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વલસાડ અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ વલસાડ માર્ગદર્શિત વાપી આયોજિત તાલુકા કક્ષાના આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીની થીમ આધારિત હતું, જેમાં ચોસઠ શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કરેલ કૃતિઓ પૈકીની પાંત્રીસ કૃતિઓના પ્રદર્શન મૂકવામાં આવ્યા હતા.
મારું નામ અશ્વિન નંદલાલ ગુપ્તા, વાપી બીઆરસી કોઓર્ડિનેટર. અત્યારે આપણે ડુંગરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન, જે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વલસાડ માર્ગદર્શિત વાપી બીઆરસી આયોજિત બે હજાર ચોવીસ પચીસનો ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં સીઆરસી કક્ષામાંથી વિજેતા બનેલી કુલ પાંત્રીસ કૃતિઓ અત્યારે આપણે તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં પ્રદર્શિત થઈ રહી છે, જેનો મુખ્ય વિષય છે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી, જે બીજા પેટા પાંચ વિભાગ અંતર્ગત ખોરાક, પહેલો વિભાગ છે ખોરાક, સ્વચ્છતા અને આરોગ્ય, બીજો વિભાગ છે પરિવહન અને પ્રત્યાયન, ત્રીજો વિભાગ છે કુદરતી ખેતી, ચોથો વિભાગ છે ગાણિતિક નમૂનાઓ અને પાંચમો વિભાગ છે આપત્તિ વ્યવસ્થાપન અને કચરાઓનું વ્યવસ્થાપન તેમજ સંસાધનોનું વ્યવસ્થાપન. આ પાંચ વિભાગમાંથી જે પાંત્રીસ કૃતિઓ આવી છે તે તેમાંથી શ્રેષ્ઠ બે બે કૃતિઓ દરેક વિભાગમાંથી, એટલે કે કુલ દસ કૃતિઓ આગળના વિભાગ માટે, એક એટલે કે જિલ્લા કક્ષા માટે જશે.